તો મિત્રો કેમ તો મિત્રો અત્યારે જે દેવેદ ખવડની જે મારામારીની મેટર આવે છે એમાં મિત્રો પોલીસનું શું કેવું છે ને અત્યારે જે પોલીસના કબજામાં હે દેવેદ ખવડ કબજામાં જ નહીં પણ એની એના અંડરમાં છે પોલીસના અંડરમાં દેવેદ ખવડે એ અત્યારે પોલીસ કહે છે એના ઉપર કેટલા નંબરની કલમની બધું લઈ ગયું છે ને તમે આ વિડીયોમાં જોવાનું વિડીયો સારું લાગ્યું વિડીયોને લાઈક કરી દીધો ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધો ચાલો તમે વિડીયો જોઈ લે ચિત્રોડ ખાતે જે બનેલો એ બાબતે ચૌહાણ જે અમદાવાદ ના રહેવાસી છે અને એમની ફરિયાદ મુજબ દેવાયત ખવડ અને એમના બીજા બાર થી પંદર સાથીઓ ગાડી એમની સાથે ભટકાડી અને મારામારી કરેલી અને હથિયાર પણ બતાવેલું અને લૂંટ પણ કરેલી આ પ્રકારની ફરિયાદના આધારે ગીર સોમનાથ પોલીસે તાત્કાલિક અસરથી સાત અલગ અલગ ટીમો જેમાં એલસીબીની બે ટીમ એસઓજીની બે ટીમ અને તલાલા પોલીસ સ્ટેશનની ત્રણ ટીમ સાત અલગ અલગ ટીમો બનાવી અને અમે

પોતપોતાના જે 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 ડાઉટફુલ લોકો હતા એના લિસ્ટ બનાવી અગાઉના ગુનાઓમાં સામેલ હોય એમના સોશિયલ મીડિયા કોન્ટેક્ટ હોય એમના એના આધારે લિસ્ટ બનાવી ડાઉટફુલ લોકો હતા એમના તમામ ચાલુ કરેલી એમના જેટલા પણ એડ્રેસ મળેલા એ તમામ એડ્રેસ ઉપર પોલીસ જઈ પૂછપરછ નિવેદનો અને અન્ય કામગીરી ચાલુ કરેલી જેના આધારે ગઈકાલે રાત્રે એક સ્પેસિફિક બાતમી હતી કે આ દેવાયત ખવડ અને એના સાથીઓ અમુક સાથીઓ બધા નહીં જે એમના ગામ વતન દુધ આવવાના છે એના આધારે પોલીસની ટીમ ત્યાં વોચમાં જ હતી ત્યાંથી આજે વહેલી સવારે દેવાયત ખવડને એને અરેસ્ટ કરેલા છે અને એ સિવાય બીજા ત્રણ માણસો જે છે એ જૂનાગઢ જિલ્લાના ગાદોઈ ખાતેથી અરેસ્ટ કરેલા છે આવી રીતે ટોટલ સાત આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે અરેસ્ટ કર્યા છે આ આરોપીઓ જે છે એમાંથી એક ફરિયાદમાં અમને નામ છે દેવાયત ખવડનું બાકીના જે તમામ આરોપીઓ છે એની અમે આઈડેન્ટિફિકેશન પર એડ કરવાના છીએ અને આગળની લીગલ કાર્યવાહી ચાલુ કરવાના છે સાહેબ આ ખાવતરું કરવાનો મુખ્ય કારણ કઈ સામે આવ્યું છે કે કઈ રીતે ખેડૂત ને કોની ફરિયાદના આધારે કેટલા લોકો ઈજાગ્રસ્ત આ અમારી પાસે જે ફરિયાદ આવી છે એમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત છે અને એમની સારવાર જૂનાગઢ ખાતે ચાલુ હતી મુખ્ય કારણ જે છે એ સનાથળ ખાતે ડાયરા ડાયરા માટે બુકિંગ કરાવેલું અને એમાં જે કલાકાર છે એ લેટ પહોંચેલા એના કારણે થઈ અને માથાકુર થયેલી ત્યાં અમદાવાદ રૂરલમાં સામ સામે ફરિયાદો પણ દાખલ થઈ છે અને એ બાબતે સોશિયલ મીડિયામાં વારંવાર આ જે ફરિયાદી છે વારંવાર રીલ મૂકતા હતા અને એને કારણે થઈને બંને બાજુથી સોશિયલ મીડિયામાં અમુક પ્રકારના આક્ષેપ પ્રતિ આક્ષેપ ચાલતા હતા એમાંથી ઉશ્કેરાય અને કેમ કે આ ફરિયાદીએ પોતાનું સ્ટેટસ મૂક્યું હતું સોશિયલ મીડિયામાં કે અમે અત્યારે શાસણમાં છીએ

ફરિયાદીના વિશેષ નિવેદનો નહીં લઈએ ત્યાં સુધી અમે ફરિયાદ મુજબ ચાલીશું કે બાર થી પંદર આરોપી મેં આપને કીધું એમ કેમ કે ફરિયાદમાં એમનું આઈડેન્ટિફિકેશન નથી એટલે અમારે આઈડેન્ટિફિકેશન પરેડ કરવી જરૂરી છે જેને કારણે થઈ અને એમના જે કંઈ પણ વિગત છે એ અમે આફ્ટર આઈડેન્ટિફિકેશન પરેડ આપને આપી શકીએ છીએ અમે હજી આજે સવારે જ આરોપીઓને ત્યાંથી સુરેન્દ્રનગરથી અરેસ્ટ કરી રાઉન્ડ અપ કરીને લાવ્યા છીએ અત્યારે પણ અત્યારે હજી ઓફિસિયલી અરેસ્ટ કરવાના અમારે બાકી છે રાઉન્ડ અપ અને પૂછપરછ ચાલે છે અ જ્યારે ડિટેલમાં જશું ત્યારે જ ખબર પડશે કે આમાં બીજા શું શું હથિયારોનો ઉપયોગ થયો છે કેવી રીતે થયો છે શું આગળનો ક્રાઇમ પેટર્ન છે સાહેબ આરોપી વિરુદ્ધ કઈ કલમો લગાડવામાં આવી આપને ખ્યાલ છે આપને એફઆઈઆર ની કોપી મળી ગઈ છે પણ તેમ છતાં આપણે કહી દઉં બીએનએસ ની કલમ એકસો નવ ત્રણસો અગિયાર એકસો અઢાર વન ટુ વન નાઇન્ટી વન વન ટુ અને થ્રી અને વન નાઇન્ટી એવી અનેક પ્રકારની અને આમ સેટ ની કલમો લગાવેલી કેમ કે જે દેવાયત ખવડ છે એનું નામ છે માં અને એનું હિસ્ટ્રી અમારી પાસે છે તો એની વિરુદ્ધમાં અત્યાર સુધીમાં પાંચ ગુના નોંધાયેલા છે જેમાં

જે જ્યાં જ્યાં અમે ઇન્વેસ્ટિગેશન ઇન્ટ્રોગેશન માટે ગયા ત્યાંથી જે જે ક્લુ મળ્યા એ ક્લુના આધારે પ્લસ અમને વાહનો મળ્યા વાહનોના માલિકોના આધારે અમે આરોપી સુધી નજીક પહોંચી અને આજે એને અરેસ્ટ કરી બે વાહનો વપરાયા હતા એ ક્યાંથી મળી આવ્યા છે એમાં શું આગળ કઈ રીતે પહોંચ્યા જે વાહનો અમને મળી આવ્યા છે બંને વાહનો અન્ય જિલ્લાના છે એક અમરેલી નું પાસિંગ છે અને એક બીજું છે રાજકોટનું છે એનું પાસિંગ બનાસકાંઠા થરાદ નું છે આ વાહનોની ડિટેલ કાઢતા અમને વાહનોના માલિકો ઇન્ટ્રોગેશન કરવા મોકો મળ્યો અને ત્યાર પછી અમે એમાં આગળ વધી શક્યા આ બંને વાહનો પંદર વીસ દિવસ પહેલેથી જે તે વ્યક્તિઓ દ્વારા એમના સાથીદારો આરોપીઓ દ્વારા લેવામાં આવ્યા હતા અને ત્યાર પછી આ ક્રાઇમમાં ઉપયોગ થયો છે પોલીસ માટે આપને ખ્યાલ છે કે અમે આ કેસ ત્રણ ચાર દિવસ પહેલાનો બનાવ છે અને આજે લગભગ મોટા ભાગના આરોપીઓ પકડાઈ ગયા છે આ સિવાય પણ આ જિલ્લામાં જેટલા પણ અમે પાંચ ગુલસીટો કરી છે એક પણ આરોપી બાકી નથી પકડવાનો અમે જેટલા શરીર સંબંધી નાના પણ બનાવો બને છે એમાં બહુ મજબૂતાઈથી અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ કડકાઈથી કામગીરી કરી અને તમામ આરોપીઓ અમે પકડી લીધા છે

કેમ કે અમારે આમાં હજી ઘણું ઇન્વેસ્ટિગેશન કરવું જરૂરી છે એટલે અમે મેક્સિમમ માર્ક્સ તપાસના કયા મુદ્દાઓ રહેશે જણાવી શકો તપાસના અમારા મુખ્ય મુદ્દાઓમાં એક તો જોડતી કડી કે જે બે ગાડી અહીંયાથી છોડી દીધા પછી કયા કયા વાહનમાં એ લોકો કયા કયા કઈ કઈ જગ્યાએ ગયા ત્યાં એમને કોઈ સ્પેશિયલ મદદ કરી કે એમને પણ વિશ્વાસમાં લઈને બીજી રીતે મદદ મેળવી કારણ કે પોલીસે ઘણું બધું આમાં ટ્રાવેલિંગ અનેક જિલ્લાઓમાં અમારે ટીમ મોકલવી પડી એટલે અનેક જિલ્લાઓમાં આરોપીઓ પથરાયેલા હતા તો આ બધા મુદ્દા અમારા મુખ્ય રહેશે હથિયાર કયા કયા હથિયારનો ઉપયોગ થયો છે એ રહેશે સોશિયલ મીડિયામાં કોઈ એવી પોસ્ટ છે કે શું કે જેમાં ઓલરેડી અગાઉથી કઈ ઇન્ડિકેશન આપવામાં આવ્યું તો એ પણ અમારો તપાસનો મુદ્દો રહેશે ઇન્વેસ્ટિગેશનનો વિષય છે અમે અમારે જરૂરિયાત મુજબ તમામ કાર્યવાહી કરશું દેવાયત ફળ ભેગા જે લોકો છે એની ઉપર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચુગર ના કેસિસ છે નાના મોટા મારામારી ના કેસિસ છે મેજર કોઈ અત્યારે જે અમને કારણ કે ખૂબ જ પ્રાઈમરી વિગેચ છે અમારી પાસે એટલે જ્યાં સુધી અમે એનું પ્રોપર ડિટેલ નહીં કાઢીએ ઇન્વેસ્ટિગેશન પ્રોપર નહીં કરીએ ત્યાં સુધી આપને બહુ ડિટેલ મને કહીશ મિત્રો તમે આ વિડિયો જોઈ લીધો તો વિડિયો સારો લાગ્યો તો વિડિયોને લાઈક કરી દો ચેનલ બનાવો ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મેળા ભેજા વિડિયો માં ત્યાં સુધી બાય બાય